મારુતિ સુઝુકીની ઇકો કાર, આ ઇકો ગાડી મિત્રો વેચવાની છે. ઇકો ફાઇવ સીટર એસી ગાડી. મોડલની વાત કરીએ તો બે હજાર દસનું મોડલ છે અને જીજે સેવનનું પાર્સિંગ છે. અને ઓનરની વાત કરીએ તો ત્રણ ઓનર છે. ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રી બુકની અંદર કરાવેલી છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ છે અને એકદમ મિત્રો કંપની કલરમાં ગાડી તમને જોવા મળશે. ગાડીના ટાયર સારા છે અને સાયલેન્ટ એન્જિન છે. આખું એન્જિન મિત્રો પેટી પેક એન્જિન છે. આગળ પાછળ લાઇટ નવી નખાવેલી છે અને આગળ પાછળના ગાર્ડ પણ મિત્રો નવા નખાવેલા છે. ગાડીમાં સીટ કવર નવા છે, સાઉન્ડ સિસ્ટમ નવું છે અને ફૂલ એસેસરી કરાવેલી છે. મિત્રો, આખી ગાડી ઓરિજિનલ ટુ ઓરિજિનલ બનાવેલી ગાડી છે ને એકદમ બે હજાર એવી અઢાર જેવી કન્ડિશનમાં તમને જોવા મળશે. ઘર ઘરાવ ઇકો છે મિત્રોને, એકદમ મિત્રો દિલથી બનાવેલી ગાડી છે અને ફૂલ એસેસરી સાથે ટીપટોપ કન્ડિશનમાં આખી ઇકો ગાડી તમને જોવા મળી જશે. મિત્રો, તમે પણ અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા માંગો છો તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પર ક્લિક કરી અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે જોડાઈ શકો છો. અને મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત એક લાખને સાઠ હજાર રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. હા મિત્રો, બે હજાર દસનું મોડલને સીએનજી એન્ટ્રીવાળી ગાડી ફક્ત એક લાખને સાઠ હજાર રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. આ ઇકો ગાડી તમને મહુવામાં જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી તેની ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, અમારી ચેનલ ઉપર આવતી જે તે જાહેરાતમાં તમને કોઈ પણ વાહન ગમતા હોય તો જે તે વાહન માલિકનો કોન્ટેક વહેલામાં વહેલી તકે કરી લેજો, જેથી કરી વાહન તમને ગમતું હોય તો તે વાહન તમને ઝડપથી મળી જાય.